નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે સમગ્ર ભારત દેશમાં આજે બંધનું એલાન. તમામ શાળાઓ, કોલેજો, બેંકો અને બજારો બધું જ રહેશે બંધ. સુપ્રીમ કોર્ટે આપ્યો કડક આદેશ. સીએમ પટેલે રાતોરાત લીધો મોટો નિર્ણય. પીએમ નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે બોલાવી તાત્કાલિક બેઠક. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો મિત્રો, અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી શેર કરી દેજો. દેશના વડાપ્રધાનને લઈને આવ્યા મોટા સમાચાર. વકફ સુધારા કાયદાને લઈને દેશમાં રાજકારણ ગરમાયું છે. મોદી સરકાર આ કાયદાને મુસ્લિમોના કલ્યાણ માટે જરૂરી ગણાવી રહી છે. વકફ સુધારા કાયદા વિરુદ્ધની અરજીઓ સુપ્રીમ કોર્ટમાં પણ સુનાવણી હેઠળ છે. આજે દાઉદી બોહરા સમુદાયના એક પ્રતિનિધિ મંડળે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળ્યા હતા અને વકફ સુધારા કાયદા માટે તેમનો આભાર પણ માન્યો હતો અને તેમણે કહ્યું કે આ સમુદાયની લાંબા સમયથી પડતર માંગ હતી. મહત્વના રાજકારણ સમાચાર અને ગુજરાત માટે રાહુલ ગાંધીનો માસ્ટર પ્લાન. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું કે જિલ્લા અધ્યક્ષ એવી વ્યક્તિ નહીં હોય જે સમાધાન કરે, તે તમારી સાથે મળીને જિલ્લાનું સંચાલન કરશે, તે જિલ્લાના નિર્ણયો પણ લેશે, કોઈ પણ ઉમેદવારને ઉપરથી આદેશ નહીં મળે. અમે સંગઠન અને ચૂંટણી લડનારાઓ વચ્ચે સીધો સંબંધ ઈચ્છીએ છીએ. આજકાલ શું થાય છે તે કોંગ્રેસ સંગઠન કોઈને ચૂંટણી જીતવામાં મદદ પણ કરે છે. એટલું જ નહીં મિત્રો, અહીં સીએમએ કરી પીએમને અરજી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ બુધવારે કોલકાતાના ઇનામોમાં સંમેલનને સંબોધિત કર્યું હતું. આ દરમિયાન તેણે મુર્શિદાબાદના હિંસા માટે ભાજપને જવાબદાર ઠેરવ્યું હતું અને કહ્યું કે આ હિંસા સંપૂર્ણપણે આયોજનબદ્ધ હતી. મમતા બેનર્જીએ ઉમેર્યું કે હું મોદીજીને વિનંતી કરું છું કે તેઓ અમિત શાહને કંટ્રોલમાં રાખે. અમિત શાહ અમારી વિરુદ્ધ એજન્સીનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે મોદી વડાપ્રધાન નહીં હોય ત્યારે તેનું શું થશે? ત્યારબાદ અહીં યોગી સરકારની મોટી કાર્યવાહી. વકફ સુધારા કાયદા પર રાજકીય અને કાનૂની લડાઈ વચ્ચે એક મોટા વહીવટી પગલામાં ઉત્તર પ્રદેશમાં યોગી સરકારે કૌશાંબી જિલ્લામાં અઠ્ઠાવન એકર વકફ મિલકતને મુક્ત કરી છે અને તેને સરકારી જમીન તરીકે નોંધણી કરાવી છે. યોગી સરકારે આ કાર્યવાહી એવા સમયે કરી છે મિત્રો કે જ્યારે દેશભરમાં મુસ્લિમ સંગઠનો અને વિપક્ષી દળોએ ઘણા રાજ્યોમાં વકફ સુધારા કાયદા વિરુદ્ધ આંદોલન પણ શરૂ કરી દીધું છે. ત્યારબાદ પૂર્વ મુખ્યમંત્રીએ કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. શંકરસિંહ વાઘેલા તેના નિવેદનને કારણે હંમેશા ચર્ચામાં રહે છે. ત્યારે ફરી એકવાર પૂર્વ મુખ્યમંત્રીએ એવું નિવેદન આપ્યું છે કે જેના પછી રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી એકવાર કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા છે અને તેમણે કહ્યું છે કે કોંગ્રેસમાં પહેલાથી જ મેચ ફિક્સિંગ ચાલે છે. અનેક પુરાવા બધાની સામે જ છે. રાહુલ ગાંધીને હમણાં જ ખબર પડી છે.
ગુજરાતમાંથી આવ્યા દુઃખદ સમાચાર અને ગુજરાતીઓએ ગુમાવ્યું એક રતન. ગુજરાતને હવે ખૂબ ફેમસ એવા થયેલા રોણા શહેરમાં ચાર ચાર મંગળીવાળી જેવા ગીતો ક્યારેય નહીં મળે. નાનાથી માંડીને મોટા એમ બધાની લોકજીભે ચડેલા ખ્યાતનામ ગીતો લખનારા મ્યુઝિક કમ્પોઝર મયુર નાડિયાનું નાની વયે અવસાન થતાં સમગ્ર કલા જગતમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. આટલી નાની ઉંમરમાં ગુજરાતે એક અમૂલ રતન ગુમાવ્યું છે. ખૂબ જ અગત્યના મોટા સમાચાર અને સુપ્રીમ કોર્ટે આપ્યો ઐતિહાસિક નિર્ણય. ઉર્દુના ઉપયોગ અંગે સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ભાષા સંસ્કૃતિનો એક ભાગ છે, તે લોકોને વિભાજિત કરવાનું કારણ ન બનવું જોઈએ. ઉર્દુનો જન્મ ભારતમાં થયો હતો, તેને કોઈ પણ ધર્મ સાથે જોડવું ખોટું છે. તે ગંગા, જમના અને તબીબનું પ્રતીક છે, સાંસ્કૃતિક વારસાને પ્રતિબિંબિત કરે છે. મહારાષ્ટ્રમાં આકોલમાં સાઇનબોર્ડ પર લખાયેલી ઉર્દુ ભાષા વિરુદ્ધ દાખલ કરેલી અરજી પર કોર્ટે આ મહત્વનો ચુકાદો આપ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાત રાજ્યમાં સીએમ પટેલ સરકારનો રાતોરાત મોટો નિર્ણય. રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રને વેગ આપીને આ ક્ષેત્રે દેશમાં શ્રેષ્ઠ યોગદાન આપવાના લક્ષ્ય સાથે ગુજરાત સરકારે આજે ગુજરાત સ્પેસ ટેક પોલિસી બે હજાર પચીસથી ત્રીસ જાહેર કરી છે. આ પ્રકારની પોલિસી જાહેર કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. પોલિસી અંતર્ગત મિત્રો જણાવી દઈએ કે ઇન સ્પેસ ઇસરો અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ સાથે ભાગીદારી કરીને રાજ્યમાં સ્પેસ ક્ષેત્રમાં ઉદ્યોગોને વિકસાવવામાં આવશે. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બોલાવી તાત્કાલિક બેઠક. છવ્વીસ અગિયારના માસ્ટરમાઇન્ડ તહવુર રાણા ભારતમાં આગમન પહેલા ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં એક તાત્કાલિક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિદેશ મંત્રી જયશંકર, એનએસએ અજીત દાભોલ હાજર રહ્યા હતા. એવું માનવામાં આવે છે કે બેઠકમાં રાણાને સુરક્ષિત જેલમાં લઈ જવા, તેને કઈ જેલમાં રાખવો, તેને સજા આપવા માટે કયા પગલાં લેવા તે અંગેની રણનીતિ ઘડાવવામાં આવી હતી. તહવુર રાણા આજે મોડી રાત્રે અથવા તો કાલે સવારે ભારત આવી પહોંચી શકે છે. આજના સૌથી મોટા સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો આજે ગુડ ફ્રાઈડે એટલે કે શાળાઓ, કોલેજો, બેંકો અને શેરબજાર બધું જ બંધ રહેશે. ત્યારબાદ પંજાબમાં ચૌદ આતંકવાદી ઘટનાઓને આરોપી હેપી પાસિયનની અમેરિકામાં કરાઈ ધરપકડ. ફ્લોરિડા સ્ટેટ યુનિવર્સિટીમાં થયો ગોળીબાર, બે વિદ્યાર્થીના થયા મૃત્યુ અને અનેક લોકો થયા ઘાયલ. રેડફોર્ડ યુનિવર્સિટીમાં એક એક્ટિવ શૂટરના રિપોર્ટ બાદ કેમ્પસમાં લોકડાઉન. જ્યારે આઈપીએલ બે હજાર પચીસમાં આજે બેંગ્લોર અને પંજાબ વચ્ચે મેચ થશે.